મારી આધલાની આખું મારી દેવી. મળે એ નબળ છે, નબળા જોઈ કદાચ કોઈક ધોલનો ઘા કરી જાય અને નબળા જોઈ કોઈ હેરું માંડી જાય અને ગામના દાયરમાં વધુતા જો મારી વસ્તી માથે છેતરી ઢાબી માંડી જાવ ને તો મને હમીદીની દેવીને મને ખોટ લાગે મારી નાચ. હોશિયારા બનાવતી નહીં. જગતમાં બિચારા બનાવતી નહીં, મારા બાપ ભાણિયા વચરામની દેવી, મારી કુંવરી દીકરીઓના વલાપની દેવી, મારી મા વેલુના ભગવા ભેખની દેવી. પણ મળે આમાં બધા સુખિયા નથી, કોક દુઃખનું ભરેલું ઝાડવું હોય છે, પસારે બેઠું બેઠું રોતું હોય છે. મળે તારી નબળી વસ્તી રોતી હશે, રોતાના આહોડા લૂસે મારા બાપ હમીદની દેવી. કે કદાચ જગતની માલિકા ઓલી સબરીબાઈ ઘોણે મારી વસ્તી વાટ જોતી હોય અને વર્ષોના વાણા વાગ્યા, એસી એસી વર્ષના વાણા વાગ્યા, મારો અખિલ બ્રહ્માંડનો માલિક રાજા રામ આવીને ઉભો રહ્યો હતો ને, એ મારી વસ્તીની ઘડી ઘડીની ખબર લેવા હાલી નો નીકળું ને તો મને ભાણિયા વિશ્રામની દેવીને મને ખોટ લાગે મારી નાય. ગઢડિયાની જગ્યામાંથી મારા મારા દાદા રામજીની વસ્તી નો આવડી છે મળી. તઈએ મારો બાપ ભંગડાનો રખો આલી આ દેવીને જુગતી જમાડવા આવ્યો મારી ના. કે આજ કદાચ મારી હમીરિયાની વસ્તી શેઠે સીમાડે હોય અને મને ભંગડાના રખાને યાદ કરે અને દેવીને જો જુગતી જમાડવા ન આવું ને તેથી દુનિયાની માલમાં મને ભંગડાના રખાનું ખાધું ખોટું થાય મારી ના. મારા સરોવરના સાયા મારી નાતના વાલા વિહામાં કદાચ મારી નાત માથે હેરું મનાઈ ગયો હોય આનો ભંગડાનો રખો મારી નાયત નબળો નિહાકો નાખી એની પેલા નો પગી જાવ તેથી દુનિયાની મલપા મને ભંગડાના રખાના નામનો સારીઓ વાંચો મારી નાત. બાપ જોજે હો, આ તમારા બાપ હમીરની વસ્તી નો આવડી છે, મારા દાદા રામજીની વસ્તી નો આવડી. અને એ કીધી ગડડીની જગ્યામાંથી કરમાળ નદીથી ભમરિયું ભાલો ને હાબદો નો થાવ અને વિહળી સિંધુડીને જો જમાડવા નો આવું ને તો મને ભંગડાના રખાને ખોટ લાગે મારી નાત. અહીંયા મારા બાપ દળમાં બોલાવે, મારા બાપ દળમાં એ હાથ પાડ્યો મારા બાપ રખાને. અહીંયા રામળિયાનો દાયડમો બોલે, મારા બાપ રખા આ રામજીનાની વસ્તી આવી છે વિહળી સિંધુડીને જમાડવા. અને જગતની માલપા મારી નાયતની માલપા તો હોકારો ન તો મને રખા રખા
માયા મૂકી સની, માયા મૂકી સની મારા બાપ રખા.
મારા દાદા પ્રેમજીની વસ્તી નો આવડી. એક દી ભંગડાનો રખો મારી નાયતને જવાબ લેવા નો આવો. પણ મિત્રો ધર્મ ધર્મનું હગું, માણે માણાનું હગું. આ જગ્યામાં ત્રણ પાનાનો ધર્મલું માંડ્યું થઈ આ રામળિયાનો દાડમો બાવન પાનિયાનો સોપડો હાથમાં લઈ અને જોશીપણું કરવા બેહી ગયો મારી નાય.
લા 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 મારા શંભુડા લાલા, એક દી તારા બસલાને શીતલવા ઊભો થાવ, દીદી મને દાડ માના ખોટ લાગી જાય.
હા દાદા,
મરી ગંગલાની વસતી હાથ પાડે.
મારા સમુડા, એક દી મને દાયરમાં હાથ પાડ અને તારી દેવી બે ઘડી લેજો લઈ જાય, પણ હું દાયરમાં જો ઊભો રહું ને તો જગતની માલમાં મને દાયરમાં ખોટા બોલો કીધો.
માયા મૂકી સમય.
મળી આ જગ્યામાં આ તો તારા સો સો મહિનાના બાલુડા હતા ને તે રીતે બાવડા જાયલા છે. અને તઈએ મારા બાપ રામજીની દેવી આવી ઊભી રહી ગઈ. મારા બાપ હમીરની દેવી વાત કરે. આલો ને મારી નાચ મારી વસ્તીની કયો ને એક દી રામડીની જગ્યામાં મારો સંભૂડો મારી સંભૂડાની વસ્તી કે ઈ નો કરી દો, તેથી મને પ્રેમજીની દેવીને મને ખોટ લાગી જાય. તઈએ મારો બાપ પ્રેમજીડો આવીને ઉભો રહ્યો, ખોઈમાં ભાતો લઈ હાથમાં ગેડીઓ લઈ અને મારા બસલાની જો ખબર લેવા હાલી ન નીકળું ને તેથી મને દાદા પ્રેમજીને ખોટ લાગી જાય. મારી
માયા મૂકી સમય મારા બાપ ભાણિયા વિશ્રામની દેવી.
મારી છેતરતી નહીં હો. અટાણા કદાચ મારી નાય તું જમવા ઉતરું અને મારી સંભૂડાની વસ્તી મને એક કણકો આપે અને મારી વસ્તીનો કણકો ખાઈ જો મૂડો માની અમીનો ઓટકાર ન લઈ જાઓ. ધન છે મારી.
હમણાં મારે તારો ભગરિયો પડમાં આવશે અને તઈએ મારી માં વિહળી વાત કરે લેને મારા દીકરા. એક દી બકરીઓ બાથો ભીડી ઓલા ભગરિયા માથે મોંઘેરી મહેમાન ગતિ મને કરાય બેટા. આ તો તારી વસ્તીની મારી બધો દીકરા જેવા દાન ન દઈ દઉં અને કેન્સર જેવા રોગ જો પાણી કણી પી ન જાવ, મને વિહળીને ખોઈ લાગી છે મારી.
કુંદડી સડી કાલા વાદળ, કુંદડી વાળું પેલાને છોડતી નહીં મારા બાપની દેવી રે રે.
પક્ષી છે ને એને દયા આવે. કુંદડી સડી કાળે વાદળે અને સો મહિને એના બસલાની ખબર લેવા હાલી નીકળે બાબુ મામા. પણ તઈએ આ તો વડવાની દેવી છે, મારા બાપ હેમરીની દેવી, મારા બાપ દેહા બાપાની વસ્તી એના બસલા ગોને વાટ જોતી હતી અને તઈએ કુંદડી ગોને વડાકલો ને આવી ઊભી રહી. હાલો હાલો મારી દેહલાની વસ્તી મારી બીજામાં આવી ઉભા રહી અને હું પ્રેમજીની દેવી તો મારી વસ્તી કી નો કરી દઉં, મને ભાણિયાની દેવીનું ખાતું ખોટું થાય મારી.
આ મારી રંગત દાડિયા કનાર વાવલા હુમાની દેવી.